નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે દસ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો મરચાના પડતર આવક વિશે વાત કરીએ તો મિત્રો જો હજી મિત્રો અહીંયા હરાજીનું કામકાજ ચાલુ છે. પાછળ મિત્રો ઠાકરસી ગ્રાઉન્ડમાં ચાલુ છે જો. ત્યારબાદ મિત્રો હજી આ ટ્રાન્સપોર્ટ નગર બાકી છે, સોળ વીઘા બાકી છે અને દુકાને મરચાં હજી મિત્રો ઘણા પડ્યા છે. મિત્રો આટલો પડતર આવકનો સ્ટોક છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ, રેવાના કેવા છે, સાનિયાના કેવા છે, તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
હિતાવી એક હા, ઈઠાવી પચાસ, ઈઠાવી એક જોગમાયા. વાહ માલ વાહ.
અઠ્યાવીસો ને એક, અઠ્યાવીસો ને એક ભાવ થયો છે. રેવા મરચું છે અઠ્યાવીસો ને એક. આ રેવા મરચું મિત્રો અમુક ડાગી જોવા મળી રહી છે અઠ્યાવીસો ને એક.
ત્રીસ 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 હાલ હા એકત્રીસ બત્રીસ, હાલે બત્રીસ એના હાલો સારું હે. આ બત્રીસો રૂપિયા. એકત્રીસ એક, એકત્રીસ એક માં જોશી.
એકત્રીસો ને એક રેવા મરચું માઇનર હવા સાથે છે, અમુક ડાગી છે મિક્સમાં. એકત્રીસો ને એક જો મિત્રો હવા છે, વધારે હવા છે, માઇનર ને વધારે હવા છે. એકત્રીસો એક.
મારો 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 શરૂ મારો. હાલ ભાઈ જોઈ લે.
કરો ઊંધો.
ઊંધું કરવું ઊંધું કરો. હારું હા ભાઈ, હારું હે. અઠાવીસ પચાસ, ઓગણત્રીસ ઓગણત્રીસ હે ઓગણત્રીસ ઓગણત્રીસ એક, ઓગણત્રીસ એક માં લોકો જોગમાયા.
બે હજાર નવસો ને એક રેવા મરચું બે હજાર નવસો ને એક. મિત્રો આમાં ડાગી અમુક જોવા મળી રહી છે મિક્સમાં જો બે હજાર નવસો ને એક આ ક્વોલિટી છે, રેવા મરચું છે.
પચાસ ચોવીસ પચાસ થઈ છે. પચીસો પચીસો રૂપિયા ચોવીસ એકાવન ચાલીસ પચાસ.
ચોવીસો ને એકાવન,
હાલે આ બાર પચાસ બાર ને પચાસ
ચોવીસો ને એકાવન ભાવ થયો છે. સાનિયા મરચું છે, સુપર સૂકું છે, ચોવીસો ને એકાવન સાઈઝમાં મીડિયમ છે.
હજાર પચાસ. ત્યાં બાટ વરવા કાઢી લીધું એને. આઠસો પચાસ, આઠ પચાસ, આઠ એક, આઠ એક પેલો જોગમાયા.
આઠસો ને એક મિત્રો ફોરવર્ડ માલ છે રેવા મરચાનો આઠસો ને એક નીચમ નીચો ભાવ.
પચીસો પચીસો રૂપિયા ચોવીસ એકાવન ચોવીસ એકાવન આરપી.
ચોવીસો ને એકાવન સાનિયા મરચું મીડિયમ કલરમાં છે અને મીડિયમ સાઇઝમાં છે, માલ બહુ સૂકો.
ત્રેવીસ પચાસ ત્રેવીસ એક, ત્રેવીસ એક માં સ્વામી, ત્રેવીસ એક માં.
ત્રેવીસો ને એક સાનિયા મરચું છે, બે હજાર ત્રણસો ને એક, ત્રેવીસો ને એક ભાવ થયો છે. સૂકામાં સારું છે.
અગિયાર ત્રેવીસ પચાસ, ત્રેવીસ પચાસ.
ત્રેવીસો ને પચાસ રૂપિયા ત્રેવીસ એક ત્રેવીસ એક લખો ત્રેવીસ એક નામ
ત્રેવીસો ને એક સાનિયા મરચો છે મિત્રો, ડાગી મિક્સમાં જોવા મળી રહી છે. ત્રેવીસો ને એક, મીડિયમ ક્વોલિટી થોડીક. મિત્રો, આજની બજાર વિશે વાત કરું તો ફરીવાર મિત્રો આજે સો રૂપિયા આસપાસ બજાર ઢીલું ખુલ્લું છે.